શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જાણવાના છીએ કે ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને ભાદરવી અમાસ્યા સુધી શ્રાદ્ધ પક્ષ ચાલુ થવાના છે અને સાથે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પણ થવા જઈ રહ્યું છે. ત્યારે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે શું કરવું, શું ન કરવું, કેવી રીતે પિતૃદેવતાને પ્રસન્ન કરવા, આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃ નિમિત્તે જે કાંઈ આપણે દાન પુણ્ય કરીએ છીએ, શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ, તેનાથી શું લાભની પ્રાપ્તિ થાય છે, જીવનમાં કઈ વિધિથી આપણે પિતૃ શ્રાદ્ધ કરીએ છીએ અને તથા આ શ્રાદ્ધનો શું મહિમા છે, પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે, પિતૃને પ્રસન્ન કરવા માટે આખા વર્ષની પૂજા સેવા પિતૃ સ્વીકાર કરે એ માટે શું કરવું, પિતૃદોષના લક્ષણ શું છે તથા પિતૃના શ્રાદ્ધ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિભન્ને જગત ધારણીએ ધીમહિ તનો પિતૃ પ્રચોદયા. બોલો પિતૃ દેવતાની જે પિતૃની પ્રસન્નતા માટે જે શ્રાદ્ધ ભાવથી જે કાર્ય કરવામાં આવે છે, જે કર્મ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવાય છે. આ શ્રાદ્ધનું મહત્ત્વ ભારત અને મહાભારત ગ્રંથમાં, વાયુપુરાણ, મત્સ્ય પુરાણ અને માર્કંડેય પુરાણ, પદ્મય પુરાણ, મનુસ્મૃતિ, ઉપનિષદોમાં પણ આ અંગે ઘણું લખાણ કરવામાં આવ્યું છે કે મનુષ્ય પિતરો માટે શ્રદ્ધાપૂર્વક કયા કાર્યો કરવા જોઈએ. આપણા ગ્રંથોમાં ગૃહસ્થો માટે પાંચ મહાયજ્ઞો જણાવેલા છે, જેમાં ખાસ કરીને દેવયજ્ઞ કે જે લોકોનું પૂજન કરાય છે. બીજું છે ઋષિયજ્ઞ, જેમાં ઋષિઓ માટે સ્વાધ્યાય આદિ કરાય છે. ત્રીજું છે પિતૃયજ્ઞ, જેમાં પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કર્મ કરાય છે. ચોથું અને ચોથું છે ભૂત યજ્ઞ, જે પ્રાણીઓ માટે બલિપૂજ પૂજા રખાય છે. અને પાંચમું છે અતિથિ યજ્ઞ, જે મનુષ્યોને અન્નદાન આપવાનું વિધાન છે. આમ પાંચ યજ્ઞો જે મનુષ્ય કરે છે તેનું જીવન સાર્થક થઈ જાય છે. તે સર્વે ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. એમાં ખાસ કરીને પિતૃયજ્ઞ અર્થાત આ ભાદરવા માસના સોળ દિવસ, આ ઉપરાંત દરેક માસની અમાવસ્યા પણ પિતૃયજ્ઞ માટે ઉત્તમ છે. શ્રાદ્ધ કર્મ પિતૃકર્મમાં આવી જાય છે. દરેક ગૃહસ્થની એ પવિત્ર ફરજ છે કે પોતાના પૂર્વજન પિતૃઓ માટે શ્રાદ્ધ કર્મ અવશ્ય કરવું જોઈએ. આપણા પૂર્વજન જે પિતૃઓ પિતૃલોકમાં વાસ કરે છે, દૂરશ્રવણ અને દૂરદર્શન જેવી અલૌકિક શક્તિઓ એ પિતૃ પાસે હોય છે.
જ્યારે આ શ્રાદ્ધના મંત્રો ભણવામાં આવે છે અથવા શ્રાદ્ધ કર્મમાં કરવામાં આવે છે, પિતૃ નિમિત્તે કોઈ પણ દાન પુણ્ય કરીએ છીએ, ત્યારે પિતૃ અને પિતરો પોતાના આંદોલન દ્વારા અનુભૂત અસરો પેદા કરે છે અને દૂરશ્રવણની શક્તિ લીધે આ પિતૃઓ દરેક કાર્યને જુએ છે, મંત્રોને સમજે છે અને પ્રસન્ન થાય છે કે તેમના વંશજ તેમના માટે કંઈક કરી રહ્યા છે. જે પિતૃને શ્રાદ્ધ તર્પણ આપે છે એમના પિતૃઓ તેમને આશીર્વાદ આપે છે. શ્રાદ્ધમાં જે કંઈ દાન આપવાનું આવે છે એનો સાર ભાગ સૂર્યના કિરણો દ્વારા સૂર્યલોકમાં પહોંચે છે. પિતૃઓ આ દાનથી ઘણા પ્રસન્ન થાય છે, એટલા માટે જ આપણે સૂર્યનારાયણની પૂજા આરાધના કરીએ છીએ. કોઈ પણ વ્રત દરમિયાન અથવા નિત્ય પણ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ અને અમાસ્યાના દિવસે સૂર્યગ્રહણ પડે છે. એ ગ્રહણ વિશે પણ આપણે માહિતી જાણી લઈએ કે ગ્રહણ ક્યારે પડે છે. પિતૃપક્ષ શરૂ થાય છે દુરામાસની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે, ત્યારે ચંદ્રગ્રહણ પણ લાગવા જઈ રહ્યું છે, કારણ કે સોળ દિવસ સુધી ગ્રહણની શુભ અશુભ અસર રહે છે. સોળ દિવસ રહે છે અને આકાશમાં તો ગ્રહો અને તારાઓનો સંયોગ થવા જઈ રહ્યો છે. ગ્રહણના રૂપમાં આપણે પાડીને કે ન પાડીએ, દેખાય કે ન દેખાય, પરંતુ સૃષ્ટિમાં તો ફેરફાર થાય જ છે. માટે પ્રતિપદા જે તિથિ મોક્ષકાળ પછી જે આપણે તર્પણ, શ્રદ્ધા, શ્રાદ્ધ તર્પણ, પિંડદાન આદિ કરવું જોઈએ. ગ્રહણ કાળ દરમિયાન કહેવાય છે કે દાન પુણ્ય કરવાથી હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ ધર્મ ગ્રંથોમાં પિતૃપક્ષથી જોડાયેલી એક કથા છે. દ્વારપાળ યુગમાં જ્યારે મહાભારતનું યુદ્ધ દરમિયાન કર્ણનું મૃત્યુ થયું હતું, તેની આત્મા સ્વર્ગે પહોંચી ત્યારે નિયમિત ભોજન તેને મળતું ન હતું. બદલામાં કર્ણને ખાવા માટે સોનાના આભૂષણો અને સોનાનું જ માત્ર મળતું હતું. ત્યારે તેની આત્મા નિરાશ થઈ ગઈ અને કર્ણને આ બાબતમાં ઇન્દ્રદેવને પ્રશ્ન પૂછ્યો, તેને મને અસલી ભોજન શા માટે મળતું નથી? ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે પૂરા જીવનમાં દરમિયાન માત્ર ચીજ વસ્તુનું દાન કર્યું છે, સોના ચાંદીનું વગેરે. તમારા પૂર્વજનો કે પિતરો માટે કંઈ પણ દાન કર્યું કર્યું? જવાબમાં કર્ણએ કહ્યું કે હું તારામાં જે હું મારા પૂર્વજનો વિશે જાણતો જ નથી. ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે ભાદરવા માસના સોળ દિવસની અવધિ હોય છે, તે દરમિયાન તમે પૃથ્વી પર જાઓ અને ત્યાં પિતૃને દાન શ્રાદ્ધ અને શ્રાદ્ધિક કર્મ કરો, દાન પુણ્ય કરો અને દાન કરો, જલદાન કરો અને પછી પાછા આવો, જેથી તમે એને અહીં ભોજન પ્રાપ્ત થઈ શકે. ત્યારે કર્ણને ફરી આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ધરતી લોક પર મોકલવામાં આવ્યા હતા અને કર્ણએ જે પ્રમાણે શ્રાદ્ધ તર્પણ પિંડદાન આદિ કર્યું ત્યાર પછી ફરી તેમને મોક્ષ પ્રાપ્ત થયું.
આ રીતે શ્રાદ્ધ પક્ષનું મહાત્મય છે કે આપણે આપણા પિતરો માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરવું જ જોઈએ. આ પિતૃપક્ષ દરમિયાન નિયમિત પીપળાનું પૂજન અને તુલસી ક્યારાનું પૂજન કરવું જોઈએ. તુલસીને જલ અર્પિત કરીને દીપદાન કરવું જોઈએ. આપણે પિતૃ કાર્ય કરીને શ્રાદ્ધ, પિંડદાન આદિ તેમાં પણ તુલસીનો પ્રયોગ કરાઈ શકાય છે. તુલસી અર્પિત કરી શકાય છે, જેથી શુદ્ધતા રહે. ગંગાજળનો ઉપયોગ કરી શકાય છે. કુશ ઘાસની પવિત્રી પહેરાય છે. કુશ ઘાસનો ઉપયોગ થાય છે, તે પણ ઘણું પવિત્ર મનાય છે. ગુરુપુરાણમાં એવું કહેવું બતાવ્યું છે કે ગરુડદેવ અમૃતનો કળશ લઈને જ્યારે સ્વર્ગમાં જતા હતા ત્યારે તેમાંથી તે થોડીક બૂંદ ધરતી ઉપર પડી, તેમાંથી જ કુશા ઘાસ ઉત્પન્ન થયું હતું. જેમ દુર્વા ઉત્પન્ન થયા હતા, માટે કુશા ઘાસને પવિત્ર મનાય છે. અને શ્રાદ્ધ કર્મ દરમિયાન કુશાની જે અંગૂઠી પહેરાય છે તે આંગળીમાં ધારણ કરવી જોઈએ અને ત્યારબાદ પિતૃનું સ્મરણ કરવું જોઈએ, પિતૃનું કાર્ય કરવું જોઈએ. શ્રાદ્ધ તર્પણ આદિ પિતૃ કાર્યમાં અંગૂઠાનો પ્રયોગ પણ થાય છે. જ્યારે આપણે પિતૃને જલ અર્પિત કરીએ છીએ ત્યારે બે હાથની અંજલિ ભરીને અથવા તો જલનો લોટો લઈને આપણે અંગૂઠાથી પિતૃને જલ અર્પિત કરીએ છીએ. તે અંગૂઠાના ભાગનું પણ ઘણું મહત્ત્વ છે. અંગૂઠાનો જે ભાગ આવે છે તેને પિતૃતીર્થ તરીકે મનાય છે. આપણે પિતૃને અંગૂઠાના માધ્યમથી જલ અર્પિત કરાય છે, જેથી આપણે પિતૃને જે કાંઈ જલ અર્પિત કરીએ છીએ તે પિંડ કે તે જલ પિતૃ સુધી પહોંચે છે. પિતૃ પ્રસન્ન થાય, તેમની આત્માને શાંતિ મળે. પિતૃ તર્પણ કરતી વખતે અંગૂઠાના માધ્યમથી જ જલ અર્પિત કરવું જોઈએ એ ઉચિત મનાય છે. આમ આ પિતૃ શ્રાદ્ધમાં આ બધા નિયમોનું પણ ધ્યાન રાખવું જોઈએ. આપણા ભારતમાં અને દેશમાં જ નહીં પરંતુ પશ્ચિમી દિશામાં પણ આ શ્રાદ્ધની તર્પણની ક્રિયાઓને મનુષ્ય કરે છે. શ્રાદ્ધ અને દાનથી જે લાભદાયી અસર થાય છે એનું એમણે વિજ્ઞાનની દ્રષ્ટિએ સંશોધન કરેલું છે. તે વિદેશમાં પણ વિદેશના લોકો પણ જે લોકો મૃત્યુ પામે છે ત્યાં પુષ્પ રાખીને પ્રાર્થના કરે છે. પરમપિતા પરમાત્માને ગરુડ પુરાણમાં પણ આ શ્રાદ્ધ કર્મનો ઉલ્લેખ કરાયેલો છે. ભગવાનનું વાહન ગરુડદેવ અને ભગવાન શ્રી નારાયણને પૂછે છે કે હે સ્વામી, પરમલોકથી આવીને આ પૃથ્વી પર શ્રાદ્ધ ભોજન કરતા પિતૃઓને કોઈએ જોયા છે ખરા? ત્યારે ભગવાન કહે છે કે હે ગરુડ, સાંભળ, સીતાજીનું એક ઉદાહરણ તને કહું છું. જે રીતે સીતાજીએ પુષ્કર તીર્થમાં પોતાના સસરા વગેરે ત્રણ પિતૃઓને શ્રાદ્ધમાં નિમંત્રિત બ્રાહ્મણોને શરીરમાં પ્રવિષ્ટ થયા હતા અને જોયા હતા એ વિશે કથા સાંભળવા. આમ કહીને ભગવાન નારાયણ કહે છે જ્યારે આપણે પિતાની આજ્ઞા પ્રાપ્ત કરીને શ્રી રામ રામજી વનમાં ચાલ્યા ગયા ત્યારે તેમણે એકવાર સીતાજી સાથે પુષ્કર તીર્થમાં યાત્રા કરી. તીર્થમાં પહોંચીને શ્રી રામજીએ શ્રાદ્ધ કરવાનો નિર્ણય કર્યો. સીતાજીએ એક પાકેલા ફળને રાંધીને શ્રી રામજી સમક્ષ મૂક્યું. શ્રાદ્ધ કર્મમાં દીક્ષિત થયેલા શ્રી રામજીની આજ્ઞાથી પોતે દીક્ષિત થઈને સીતાજીએ એ ધર્મનું સમ્યક રીતે પાલન કર્યું. એ વખતે સૂર્ય આકાશમંડળની મધ્યમાં પહોંચી ગયા અને દિવસનું આઠમું મુહૂર્ત આવી ગયું હતું, એટલે કે બપોરનો સમય જે અગિયારથી બાર વાગ્યા સુધીમાં પિતૃ આપણે શ્રાદ્ધ કર્મ કરીએ છીએ, બ્રાહ્મણોને ભોજન કરાવીએ છીએ. શ્રી રામજીએ જે ઋષિઓને નિમંત્રિત કર્યા હતા તેઓ બધા ત્યાં આવી ગયા. આવેલા એ ઋષિઓ જોઈને સીતાજી શ્રીરામજીની આજ્ઞાથી અન્ન પીરસવા માટે ત્યાં આવ્યા, પરંતુ બ્રાહ્મણોની વચ્ચે જઈને તેઓ તરત જ ત્યાંથી દૂર ચાલ્યા ગયા અને લતાઓની વચ્ચે છુપાઈને બેસી ગયા. આ વાત જાણીને શ્રી રામજીને વિચાર કર્યો કે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા વિના સીતાજી લજ્જાને કારણે ક્યાં છુપાઈ ગયા? પહેલાં હું આ બ્રાહ્મણને ભોજન કરાવી દઉં, પછી સીતાજીની શોધ કરીશ અને તેમને પ્રશ્ન કરીશ. આમ વિચારીને શ્રી રામજી એ પોતે જ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. ભોજન પછી બ્રાહ્મણો તો ચાલ્યા ગયા. પછી શ્રીરામજી સીતાજી પાસે જઈને બોલ્યા કે હે સીતે, બ્રાહ્મણોને જોઈને તમે લતાતા લતાઓ પાછળ કેમ છુપાઈ ગયા? આથી સીતાજી નમ નમતસ્તક કરીને શ્રીરામજી સમક્ષ ઊભા રહી ગયા અને બોલ્યા કે હે સ્વામી, આ શ્રાદ્ધમાં ઉપસ્થિત બ્રાહ્મણોના અગ્રભાગમાં મેં આપના પિતાશ્રીના દર્શન કર્યા. એ જ રીતે મેં બીજા મહાપુરુષોને પણ જોયા. યાથી કરીને હું આપને કહ્યા વિના એકાંતમાં ચાલી ગઈ. હે સ્વામી, વકલ અને કલ્મ મૃગચર્મ ધારણ કરેલી હું પિતા સમક્ષ કેવી રીતે જઈ શકું? મારા હાથે હું પિતાજીને ભોજન કેવી રીતે આપી શકું? હું એ જ છું પેલા જે પહેલાં બધા જ કાર્યના આભૂષણોથી સુશોભિત રહેતી હતી. આથી મનમાં આવેલી લજ્જાને કારણે હું પાછી વળી ગઈ હતી. આમ આ કથા બતાવે છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું આપણે જ્યારે તર પણ તર્પણ અથવા શ્રાદ્ધ કર્મ કરીએ છીએ ત્યારે કોઈને કોઈ વેશમાં આપણા પૂર્વજ આપણી પાસે અવશ્ય આવે છે આશીર્વાદ દેવા માટે. શ્રાદ્ધ વિશે દેવતાઓના ગુરુ બૃહસ્પતિ પણ કહે છે, શ્રાદ્ધ વિશે ચર્ચા અને એની વિધિઓ સાંભળીને જે મનુષ્ય દોષ દ્રષ્ટિથી જોઈએ એમનામાં અશ્રદ્ધા કરે છે. યોગપરાયણ યોગેશ્વરની નિંદા કરવાથી મનુષ્ય ચારેય બાજુ અંધકારથી છવાયેલો હોય છે, અત્યંત ઘોર નરકમાં અવશ્ય જાય છે. ગુરુપુરાણમાં શ્રાદ્ધના મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે સમય અનુસાર જો શ્રાદ્ધ કરવામાં આવે તો કુળમાં કોઈ દુઃખી થતું નથી, એટલે કે પિતૃના આશીર્વાદથી તેઓ હંમેશા સુખી રહે છે. પિતૃની પૂજા કરીને મનુષ્ય આયુષ્ય, સંતાન, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, સ્ત્રી અને પશુ સુખ, ધન્ય ધાન્ય આદિને પ્રાપ્ત કરી શકે છે. દેવ કાર્યથી પણ પિતૃ કાર્યનું વિશેષ મહત્વ છે. દેવતાઓથી પહેલાં પિતૃઓને પ્રસન્ન કરવાથી કલ્યાણ થાય છે. જે લોકો પોતાના પિતૃઓ, દેવો, બ્રાહ્મણ, અગ્નિની પૂજા કરે છે તેઓ સ્વર્ગ પ્રાણીના અંતરાત્મામાં સમાવિષ્ટ ઈશ્વર પરમપિતા પરમાત્માની જ પૂજા કરે છે. શક્તિ પ્રમાણે વિધિપૂર્વક શ્રાદ્ધ કરીને મનુષ્ય બ્રહ્મ પર્યંત સમસ્ત ચરાચર જગતને પ્રસન્ન કરી શકે છે. મનુષ્ય દ્વારા શ્રાદ્ધમાં પૃથ્વી ઉપર જે અન્ન નાખવામાં આવે છે એનાથી જે પિતૃનો પિશાચ યોનિમાં ઉત્પન્ન થાય છે તેઓ પણ સંતુષ્ટ થઈ જાય છે. શ્રાદ્ધમાં સ્નાન કરવાથી ભીંજાયેલા વસ્ત્રો દ્વારા જે જળ પૃથ્વી ઉપર પડે છે એનાથી વૃક્ષ યોનિને પ્રાપ્ત થયેલા પિતૃની સંતુષ્ટિ થાય છે. એ જે ગંધ અને તથા જળ ભૂમિ પર પડે છે એનાથી પણ દેવત્ય અને દેવત્વની યોનિને પ્રાપ્ત થયેલા પિતૃઓને સુખ પ્રાપ્ત થાય છે. જે પિતૃઓ પોતાના કુળથી બહિ બહિષ્કૃત છે, ક્રિયાઓને જો યોગ્ય નથી, સંસ્કારહીન અને વિપન્ન છે, એ બધા જે શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃને શ્રાદ્ધ નાખીએ છીએ તે પાછળ માર્જન કરેલું જળ વધે છે તેનું ભક્ષણ કરે છે. શ્રાદ્ધમાં ભોજન કરીને બ્રાહ્મણોને દ્વારા આચમન જળપાન કરાવવામાં આવે છે. જે જળ ગ્રહણ કરવામાં આવે છે એ જળથી પિતૃઓને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. જેમને પિશાચ ક્રમી કીડની યોની મળી છે તથા જે પિતૃઓને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ શકે છે અને એ બધા પૃથ્વી ઉપર શ્રાદ્ધમાં આપવામાં આવેલા પિંડ પિંડોમાં જે વપરાયેલા અન્નની અભિલાષા કરે છે એનાથી જ એમને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યો દ્વારા વિધિપૂર્વક શ્રાદ્ધ કરવામાં આવે. જે શુદ્ધ કે અશુદ્ધ જળ અને અન્ન ફેંકવામાં આવે છે એનાથી જેમણે અન્ય જાતિમાં જઈને જન્મ લીધો છે એમની પણ તૃપ્તિ થઈ જાય છે. જે મનુષ્ય અન્યાયપૂર્વક અર્જિત કરેલા પદાર્થોથી શ્રાદ્ધ કરે છે એ શ્રાદ્ધથી ચંડાળ યોનિમાં જે પિતૃઓ છે તેમની પણ તૃપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે કે ગુરુ ગરુડ, આ સંસારમાં આ શ્રાદ્ધના નિમિત્તે જે કંઈ પણ અન્નદાન આદિનું પોતાને દાન કરીએ છીએ બધું બાંધવો દ્વારા આપવામાં આવે છે એ બધું પિતૃઓને પ્રાપ્ત થાય છે. અન્ન, જળ, શાક, પાન આદિ દ્વારા યથાશક્તિ જે શ્રાદ્ધ કરવામાં આવે છે એ બધું પિતૃઓની તૃપ્તિને કારણે જ બને છે. શ્રાદ્ધ અંગે જગત પિતા બ્રહ્માજીનું કહેવું છે કે મનુષ્ય લોક પોષણનો પોષણની દ્રષ્ટિ જે કોઈ શ્રાદ્ધ કરશે એના પિતૃગણ સદાય પુષ્ટિ તેમજ સંતતિ આપશે. શ્રાદ્ધ કર્મમાં પોતાના દાન સુધી નામ તેમજ ગોત્રનું નામ બોલીને જે કંઈક પિતૃઓને આપવામાં આવશે એ શ્રદ્ધા દાનથી પિતૃગણ અધિ સંતુષ્ટ થઈને શ્રાદ્ધ આપનારને સંતુષ્ટ કરશે. ચાહે સંતાનથી, સુખથી, સૌભાગ્યથી, ધનથી કે કોઈ પણ મનોકામના પૂર્ણ કરીને. માર્કંડેય પુરાણમાં લખ્યું છે કે શ્રાદ્ધથી તૃપ્ત થયેલા પિતૃઓને શ્રાદ્ધ કર્તાની દીર્ઘ આયુષ્ય, સંતાન, ધન, સુખ, રાજ્ય, સ્વર્ગ અને મોક્ષ આપી શકે છે. શ્રાદ્ધમાં ચાંદીનું દાન દર્શન પિતૃઓને અનંત અક્ષય તેમજ સ્વર્ગ આપનાર તારનાર દાન ગણાય છે. ચાંદી પિતૃઓને અત્યંત પ્રિય છે. ચાંદી, સોના, ચાંદી, તાંબામાંથી બનાવેલી વસ્તુઓ જ જનોઈ, તલ, વસ્ત્ર, દર્ભ, કામળા તેમજ બીજી પવિત્ર વસ્તુઓ, મન, વચન, કર્મનો યોગ, આ બધી વસ્તુઓ શ્રાદ્ધમાં પવિત્ર મનાય છે. હવે આપણે જાણી લઈએ કે શ્રાદ્ધના દિવસોમાં જે ભક્તો નિત્ય શ્રાદ્ધ અર્પણ કરે છે પિતૃને તેને શું ફળની પ્રાપ્તિ થાય છે, અથવા તો જે કોઈ આપણા પિતૃ મૃત્યુ પામ્યા છે અથવા જો તે સ્વર્ગસ્થ થયું છે તેમની તિથિ આપણને યાદ હોય તો તે તિથિ પ્રમાણે પણ શ્રાદ્ધ આપી શકાય છે અને સોળ દિવસ પણ નિત્ય શ્રાદ્ધ આપી શકાય છે. જેમ કે કોઈનું મૃત્યુ એકમની તિથિએ થયું હોય તો તેઓ એકમનું શ્રાદ્ધ આપી શકે છે, અથવા તિથિ યાદ ન હોય તો સર્વપિતૃ અને અમાસ્યા અમાવસ્યા ભાદરવા માસની અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ તર્પણ દાન પુણ્ય કરી શકાય છે. પૂર્ણિમાના દિવસે શ્રાદ્ધ આદિ કરે છે એમની બુદ્ધિ પુષ્ટિ, સ્મરણ કરી શક્તિ, ધારણ શક્તિ, પૌત્ર પૌત્રાદિ અને આદિ ઐશ્વર્યના વૃદ્ધિ થાય છે. પૂર્ણ પર્વનું ફળ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાનું શ્રાદ્ધ પણ સર્વશ્રેષ્ઠ મનાય છે. એકમનું શ્રાદ્ધ કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધ કરનારની પ્રાપ્ત કરનારની પ્રાપ્ત થયેલી વસ્તુ નષ્ટ થતી નથી. બીજા દિવસે શ્રાદ્ધ કરવાથી રાજા સમાન સુખ પ્રાપ્ત થાય છે. ત્રીજા દિવસે શ્રાદ્ધ કરવાથી શત્રુઓનો નાશ થાય છે. ચતુર્થીના દિવસે શ્રાદ્ધ કરવાથી છળ કપટનું જ્ઞાન થઈ જાય છે, એટલે કે છળ કપટ કરનાર શત્રુઓ આપણી ઉપર હાવી થતા નથી. પાંચમાના દિવસે શ્રાદ્ધ કરવાથી લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠાના દિવસે શ્રાદ્ધ કરવાથી કર્મ કરનારની દેવતાઓ પણ પૂજા કરે છે. સાતમા દિવસથી શ્રાદ્ધ કરવાથી મહાયજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ગણોના સ્વામી એવા પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. આઠમના દિવસે શ્રાદ્ધ કરવાથી સંપૂર્ણ સમૃદ્ધિની પ્રાપ્ત થાય છે.
નવમી તિથિ દિવસે શ્રાદ્ધ કરવાથી અઢળક ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. દસમી તિથિએ શ્રાદ્ધ કરનારને લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે શ્રાદ્ધ કરવાથી સમસ્ત વેદનું પઠન પાઠન કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને પાપ કર્મ પણ નષ્ટ થઈ જાય છે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે શ્રાદ્ધ કરવાથી અન્નની પ્રાપ્તિ થાય છે. તેરસના દિવસે શ્રાદ્ધ કરવાથી સંતતિ, બુદ્ધિ, ધારણ શક્તિ, ઉત્તમ પુષ્ટિ, દીર્ઘાયુ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ચૌદસની તિથિનું શ્રાદ્ધ કરવાથી યુવાન મૃતકોને માટે જે મૃતકો માટે આવે છે, જેઓ હાથી હથિયારો દ્વારા માર્યા ગયા હોય એમના માટે પણ આ ચૌદસના દિવસે તિથિનું શ્રાદ્ધ કરે છે. અને અમાવસ્યાનું શ્રાદ્ધ કરવાથી તો અતિ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે બ્રહ્મ ભોજન કરાવવું અને ચંદ્રમાને પણ તર્પણ કરવું જોઈએ. સર્વ પાપ નષ્ટ થાય છે, પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ આ રીતે ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને ભાદરવા માસની અમાસ્ય સુધીના શ્રાદ્ધનું ફળ કહેવામાં આવે છે. પ્રતિદિન શ્રાદ્ધ કરવામાં આવે તેને નિત્ય શ્રાદ્ધ કહેવાય છે. એકાદશીના દિવસે માત્ર શ્રાદ્ધ કરીએ તેને નૈમિત્તિક શ્રાદ્ધ કહેવાય છે. કોઈ પણ કામનાને લઈને જો શ્રાદ્ધ કરવામાં આવે તો તેને કામ્ય શ્રાદ્ધ કહેવાય છે. વૈવાહિક આદિ ઉત્સવમાં કરવામાં આવતા શ્રાદ્ધને વૃદ્ધિ શ્રાદ્ધ કહેવાય છે. ગૌશાળામાં કરવામાં આવતું શ્રાદ્ધને ગોષ્ઠ શ્રાદ્ધ કહેવાય છે. પાપ શુદ્ધિ માટે શ્રાદ્ધ કરવામાં આવતું હોય તો તેને શુદ્ધિ શ્રાદ્ધ કહેવાય છે. મનુષ્યના સોળ સંસ્કાર દરમિયાન ગર્ભાધાન છે, સોમયાગને પુંસવન છે, જે શ્રીમત સંસ્કાર છે, ત્યારે જે શ્રાદ્ધ કરવામાં આવે છે તે શ્રાદ્ધને કર્માંગ શ્રાદ્ધ કહે છે. તે દેશાટ કરીને જાય છે તેની તુષ્ટિ માટે કરવામાં આવતા શ્રાદ્ધને તુષ્ટિ શ્રાદ્ધ કહેવાય છે. દેવતાઓના ઉદ્દેશ હેતુ કરવામાં આવતા શ્રાદ્ધને દૈવિક શ્રાદ્ધ કહે છે. બાર મહિના પર કરવામાં આવતા શ્રાદ્ધને યક્ષાહ શ્રાદ્ધ કે સાવસરિત શ્રાદ્ધ કહેવાય છે. મૃત્યુ પછી દસ દિવસે કરવામાં આવતા શ્રાદ્ધને દશાહ શ્રાદ્ધ કહેવાય છે. આ રીતે લગભગ અલગ અલગ ભાવથી જો શ્રાદ્ધ આપણે શ્રાદ્ધ કરીએ તો તેનું પણ અલગ અલગ ફળનું કહેવાનું કહેવાયું છે. પંચદેવમાં પરમપિતા બ્રહ્માજી, ભગવાન શ્રી હરિ નારાયણ, રુદ્ર દેવતા, યમ દેવતા અને તત્પુરુષ દેવતાનું પૂજન થાય છે. આ પાંચ દેવતા પિંડનું વિધિવત પૂજન કરવું અને જળધારા કરાય છે, જેને પંચદેવ શ્રાદ્ધ કહે છે. હવે આપણે જાણી લઈએ કે આપણા જીવનમાં, ઘરમાં કે કુંડળીમાં પિતૃદોષ નિમિત્તે શા માટે થાય છે. રાહુ અને કેતુ અને શનિ ગ્રહ એવા છે કે જે પિતૃદોષ નિર્માણ કરે છે.
પિતૃદોષ એટલે શું? જ્યારે પણ ઘરની વસ્તુ જોઈ કોઈ મૃત્યુ ઘરની વ્યક્તિ કોઈ આપણે મૃત્યુ પામે છે અને સ્વર્ગવાસ થાય છે ત્યારે તેમની પાછળ જે અંતિમ ક્રિયા કરાય છે તેને વિધિવત કરાતી નથી. જે લોકોનું અંતિમ સંસ્કાર વિધિ વિધાનથી થતું નથી એમના ઘરમાં પિતૃદોષની પીડા ઉત્પન્ન થાય છે. જાણે અજાણે અથવા તો સર્પના સર્પયા નાગની હત્યા થઈ હોય તો પણ પિતૃદોષ લાગી શકે છે, કારણ કે સર્પ તે રાહુ કેતુ સંબંધિત માનવામાં આવે છે અને સાપોને આપણે પૂજનીય પણ માનીએ છીએ. ભગવાન શિવશંકરની પૂજા કરીએ છીએ કે ભગવાન નારાયણની પૂજા કરીએ છીએ તો પણ પિતૃદોષમાં શાંતિ પ્રાપ્ત થાય છે. પીપળાનું વૃક્ષ કે લીમડાનું વૃક્ષ કે વડ વૃક્ષ કે છે તેના ઘર પાસે આસપાસ ઉગેલા હોય કે કાપવામાં આવ્યા આવે તો પણ પિતૃદોષ લાગુ પડે છે. જીવનમાં વારંવાર બાધા આવે છે, માટે આ વૃક્ષોને વિધિ વિધાનથી કાપવા જોઈએ. બ્રાહ્મણો પાસે શાંતિ પાઠ કરાવવો જોઈએ. જો પૂર્વજનોનું અકાલ મૃત્યુ થયું હોય તો પણ પિતૃદોષ લાગુ પડે છે. જો પિતૃની શાંતિ પૂજા કરવામાં આવે તો પિતૃદોષોમાંથી મુક્તિ શાંતિ મળે છે અને ગયેલું સુખ પાછું મળી શકે છે. જે લોકોના મૃત્યુ બાદ પોતાના પૂર્વજોનું તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કરવામાં આવતું નથી તેવા ઘરમાં પણ પિતૃદોષ લાગુ પડે છે. જ્યારે જ્યાં સુધી ત્યાં સુધી જે બાળક જન્મે છે તેમના વંશમાં તેમના પણ પિતૃદોષ જોવા મળે છે. હવે આપણે જાણી લઈએ કે પિતૃદોષના લક્ષણ શું છે. વારંવાર સ્વાસ્થ્યની પીડા રહેવી, નાની નાની બીમારી લાગતી જ રહેવી અને નાની નાની બીમારી પણ મોટું ઘાતક રૂપે ધારણ કરી લે છે. આર્થિક સમસ્યાની તંગી હંમેશા રહે છે. ચાહે કોઈ પણ કેટલું પણ કાર્ય કેમ કે ન કરે, ધન આવે પરંતુ ધનનો વ્યય પણ એટલો જ થાય. કોઈને કોઈ જગ્યાએ ધનનો વ્યય થતો જ ન રહે અને એ પણ દંડના રૂપમાં પણ થઈ શકે. વૈવાહિક જીવનમાં સતત સમસ્યા આવતી રહે, જીવનસાથી સાથે અનબન રહેતી હોય, તલાક સુધીની સમસ્યા આવી જતી હોય, સંતાનોમાં પણ પરેશાની રહેતી હોય, સંતાન ઉત્પન્ન થવામાં અથવા તો સંતાન હોય તેનાથી પણ પીડા થતી હોય, માનસિક તણાવ હંમેશા રહે, ચિંતા કલેશ રહે, કરિયાવર કેરિયરમાં પણ ઉત્પત્તિ ન થતી હોય. અને દોસ્તો સાથે અથવા જ્યારે આપણે નોકરી ધંધા વ્યવસાયની જગ્યાએ છે ત્યાં પણ મતભેદ અને થતો રહેતો હોય, ઘરમાં પણ કલહ તણાવનો માહોલ હોય અને ઘરના સદસ્ય એકબીજા સાથે હંમેશા લડતા ઝઘડતા જોવા મળે. વંશવૃદ્ધિ કે સંતાન ઉત્પત્તિમાં પણ સમસ્યા હોય, સંતાન સુખમાં કમી હોય અથવા તો ઘણા વર્ષો પછી સંતાનની પ્રાપ્તિ થતી હોય ત્યારે સમજવું કે પિતૃદોષ છે. હવે આપણે આ પિતૃદોષમાંથી મુક્તિ માટે કયા ઉપાય કરવા તે પણ આપણે જાણી લઈએ. પિતૃપક્ષ અર્થાત ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને ભાદરવા માસની અમાસ્યા અમાવસ્યા સુધીના પવિત્ર દિવસો છે. પિતૃ કાર્ય માટે આ દરમિયાન પિતૃને પ્રસન્ન કરવા માટે તર્પણ, પિંડદાન આદિ કરવું જોઈએ. આ ઉપરાંત પિતૃ નિમિત્તે કોઈ પણ શુભ અનુષ્ઠાન કરી શકાય છે. ભાગવત સપ્તાહ બેસાડી શકાય છે અથવા પારાયણનો પાઠ કરવો જોઈએ. પોતાના પૂર્વજનો નિમિત્તે પ્રતિદિન દીક્ષા દક્ષિણ દિશા તરફ મુખ રાખીને દીપક પ્રજ્વલિત કરવો જોઈએ. પિતૃ નિમિત્તે પિતૃપક્ષ દરમિયાન દાનનું ઘણું મહત્વ છે. આ સોળ દિવસ સુધી નિત્ય પિતૃ નિમિત્તે શ્રાદ્ધ કર્મ કરીને કંઈક ને કંઈક પિતૃઓને પ્રિય હોય એવું દાન કરતું રહેવું જોઈએ. પીપળાના વૃક્ષની પૂજા કરવી, ગંગાજલ પીપળાના જળમાં અર્પિત કરવું જોઈએ. પિતૃના આશીર્વાદ માટે પ્રાર્થના કરવી. પિતૃપક્ષ દરમિયાન જો આ કાર્ય કરવામાં આવે તો પિતૃ પ્રસન્ન થાય છે, જીવનમાં સમસ્યાનો અંત આવે છે અને સફળતા પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત યોગ્ય પંડિતો કે બ્રાહ્મણોને બોલાવીને કાલસ સર્પદોષ હોય કે સર્પદોષ હોય કે પિતૃદોષ હોય તેની શાંતિ પણ કરાવી શકીએ છીએ. અથવા તો ભગવાન મહાદેવ પિતૃના પણ પિતૃભૂતનાથ છે, તેમની પૂજા કરવી જોઈએ. શિવ મંદિરમાં જઈને ભગવાન મહાદેવની ધૂપ, દીપ, નૈવેદ્ય, કાળા તલથી પૂજન કરવું જોઈએ. નાગ નાગની જોડ સમર્પિત કરવી જોઈએ. ત્યારબાદ નાગ નાગિનની જે જોડ છે તેને શ્રીફળ સાથે રાખીને વહેતી નદીમાં વહાવી દેવું જોઈએ. આમ કરવાથી પણ પિતૃદોષને શાંતિ થાય છે. આ ઉપરાંત આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગાયને રોટલી, કૂતરાને રોટલી, કાળા કાગડાને કાળવાસ અને કીડિયારું અવશ્ય પૂરવું જોઈએ. આમ કરવાથી પણ પિતૃદોષ શાંતિ થાય છે. અને આ ઉપરાંત પિતૃપક્ષ દરમિયાન શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, ભાગવત પુરાણ છે, આમ રામાયણ ગ્રંથનો પાઠ છે, હનુમાન ચાલીસા છે, તે સર્વ કાંઈ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. જો આપણી પાસે ધન ન હોય તો આપણે પિતૃ કાર્ય માટે સમર્થ ન હોય તો પિતૃને આ રીતે પ્રાર્થના કરાય. કોઈ એકાંત સ્થાનમાં જઈને સૂર્યનારાયણ દેવના દર્શન કરીને દિગપાલોને હાથ જોડીને આ રીતે ત્રીજા જલી આપવી જોઈએ. હાથમાં જલ લઈને તેમાં ચપટી તલ નાખીને સૂર્યનારાયણ સમક્ષ ઊભા રહીને સૂર્યદેવ સામે જોઈને અથવા આકાશ સામે જોઈને પિતૃઓને પ્રાર્થના આ રીતે કરવી જોઈએ કે હે મારા પિતૃઓ, આપનું આ શ્રાદ્ધ કરવા માટે મારી પાસે ધન ન છે, ન સામગ્રી, તેથી હું આપ સૌને પિતૃઓને ભક્તિભાવપૂર્વક નમસ્કાર કરું છું, ક્ષમા યાચના કરું છું. આપ સૌ આ પવિત્ર જલમાં નાખેલા તલની આ અંજલિ સ્વીકારીને તૃપ્ત થાવ. મારી પાસે પ્રત્યેકની ભક્તિ તથા ભાવના જોઈએ તૃપ્ત થઈને પ્રસન્ન થાવ અને મને આશીર્વાદ આપો. આમ બોલીને બે હાથ જોડીને હાથમાં તલવાળું જળ લે જળ લેવું અને તે પિતૃઓને અર્પિત કરાય છે. ત્યારબાદ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આમ કરવાથી પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય છે. પરલોકમાં જીવાત્મા શ્રાદ્ધ કરવાથી બધી સ્થિતિએ મન અનંતકરણને સારી રીતે જાણી શકીએ છીએ અને સમજી શકીએ છીએ. તેથી જો શ્રાદ્ધ કરવાથી આપણા હૃદયથી ભાવના સાચી હશે તો પિતૃઓ તેને સ્વીકાર અવશ્ય કરશે. માત્ર મધુર વિનમ્ર વચનોથી પણ તૃપ્ત થઈ જાય છે અને પોતાના વંશ વારસાદ વારસદારને શ્રાદ્ધ કરનારને આશીર્વાદ આપે છે, આશીષ આપે છે. જેમનું આપણી ઉપર ઋણ છે, કર્જ છે, જેમનું લોહી આપણી અંદર વહે છે, તેમના માટે તેમના નિમિત્તે તેમના નામે કંઈક ને કંઈક કર્મ કરવું જોઈએ. આપણી ફરજ છે કે મનુષ્યની ફરજ છે અને આપણે આ રીતે પિતૃઓને અન્ન અન્નદાન કરવું જોઈએ, પિંડદાન કરવું જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો પિતૃ દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.